ATM card, credit card આ બધું તમારી સગવડતા માટે છે. આજના યુગની જરૂરિયાત છે. તમે કોઈ પણ શહેરમાં પૈસા ઉપાડી શકો છો, પણ જરા સતર્ક રહો. તમારી જરાક જેટલી અસાવધાની તમને બહુ મોટા નાણાકીય નુકસાન કરી શકે છે. સગવડતાની સામે જોખમને પણ ધ્યાનમાં રાખો. એટીએમ વાપરતી વખતે તમારી ગુપ્તતા સાથે કોઈ ચેડા ના થાય તેની તકેદારી રાખો. મોડી રાત્રે એકાંતવાળા એટીએમનો ઉપયોગ કરવાનું ટાળો. એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે અંદર એકલા જ રહો. અજાણ્યા પાસેથી વણમાંગી સલાહ કે મદદ ના લો. સમયાંતરે તમારા એટીએમનો પાસવર્ડ બદલતા રહો. કાર્ડ સંબંધિત કોઈ પણ ફરિયાદ બાબતે અથવા તમારા કાર્ડનો કોઈ ઠગ ઉપયોગ કરે તો એક પણ મિનિટનો સમય બગાડ્યા વગર 24 કલાક 365 દિવસની હેલ્પલાઇન 1800112211 પર સંપર્ક સાધો. આ નંબર ટોલ ફ્રી છે. મિત્રો, તાજેતરમાં આવી શિક્ષિત ઠગ ટોળકી દ્વારા ગુનાની એક નવી મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવે છે અને જેની શરૂઆત થાય છે ફોનથી.
હલો.
હલો મધુબેન.
હા.
તમારું જે બેંકમાં એકાઉન્ટ છે તે બેંક મેનેજર બોલું છું.
હા, બેંકના મેનેજર. હા, હું મધુબેન જ બોલું છું.
હા, તમારું એટીએમ કાર્ડ બ્લોક થઈ ગયું છે, તો એને ફરી ચાલુ કરવા માટે તમારી સંપૂર્ણ વિગત, પાસવર્ડ અને નંબર આપવા પડશે. તો તમને વાંધો નથી ને?
ના ના, મેનેજર સાહેબ, તમે લખી લો. હા, લખી લો.
માત્ર મધુબેન જ નહીં, પણ આવા ઘણા બધા ભણેલા ગણેલા માણસો પણ આવી ભૂલ કરે છે અને એનો ભોગ બને છે. દરેક બેંક તરફથી, પોલીસ વિભાગ તરફથી અને અમારા તરફથી વારંવાર એવું જાહેર કરવામાં આવે છે કે બેંકના કોઈ કર્મચારીને બેંકના કોઈ પણ ગ્રાહકને ફોન કરી ને કોઈ પણ વિગત મેળવવાનો ક્યારેય પણ કંઈ પણ અધિકાર નથી. છતાં છાશવારે લોકો આવી ઠગ ટોળકીનો શિકાર બને છે અને બનતા રહે છે. યાદ રાખો, ક્યારેક નિર્દોષ દેખાતી વાત પણ તમને ખાડામાં ઉતારી શકે છે. આવો કોઈ ફોન તમારા પર આવે તો તત્કાલ પોલીસની મદદ લઈ અને આવા ઠગોને કાનૂનને હવાલે કરવામાં મદદરૂપ બનો. તમારી સાવધાની અને સતર્કતા જ સગવડની સામે જોખમને દેખાડશે. યાદ રાખો, કોઈની પણ વાકજાળમાં ફસાતા પહેલા વિચારો અને જરૂર પડે તો પોલીસની મદદ માંગો, કારણ કે એ સદાય તમારી સાથે તમારા માટે છે.
નાણાકીય વ્યવહાર કરવા માટે બેંકોની બહુ મોટી જવાબદારી હોય છે. એને નાણાકીય વ્યવહાર માટે સમાજમાં ATM card, debit card, bank balance અને તમામ પ્રકારના જે નવા નવા સાધન છે એ નાગરિકોને આપવામાં આવે છે. કોઈપણ પ્રકારનો બેંક એ દરેક જે ગ્રાહક છે, જે ઉપભોક્તા છે, એની તમામ પ્રકારની જે વ્યક્તિગત ડિટેલ હોય એ કોન્ફિડેન્શિયલ રાખે છે. આખા ઇન્ડિયામાં કોઈપણ પ્રકારનો બેંક અથવા કોઈપણ નાણાકીય સંસ્થા એ કોઈપણ વ્યક્તિના જે વ્યક્તિગત જે ઇન્ડિવિજ્યુઅલ પર્ટિક્યુલર્સ એ કોઈપણ દિવસે માંગતા નથી. દાખલા તરીકે તમારો ATM card number, ATM pin number, password number એ કોઈપણ દિવસે કોઈપણ બેંક અથવા કોઈપણ નાણાકીય સંસ્થા માંગતી નથી. પણ અમુક બેંકોના નામે અમુક વ્યક્તિઓ દ્વારા, અમુક સંસ્થાઓ દ્વારા છેતરપિંડી કરવાના માટે એ આપની પર્ટિક્યુલર્સ ડિટેલ્સ એ આપવામાં માંગે છે અને મોટાભાગે આપણે ટેલિફોન કરી, મોબાઈલ ઉપર જાણ કરી આપણે ડિટેલ લેવા માંગે છે અને બેંકના ખોટો નામનો ઉપયોગ કરી બેંકનો નવો પાસબુક તૈયાર કરવા માટે, નવો ડાટાબેઝ તૈયાર કરવા માટે, નવો બેંકની ગતિવિધિ કરવા માટે એ તમામ પ્રકારના આપણી પાસેથી એ એક્સક્યુઝ લેવામાં આવે છે. ખરેખર એવા કોઈપણ પ્રકારના બેંક માંગતા નથી. ભવિષ્યમાં આપણે કોઈપણ પ્રકારનો બેંકનો ફોન કોઈ વ્યક્તિ પાસે આવે એ ખરેખર ખોટો છે. આપે કોઈ પણ વ્યક્તિને પોતાની જે વ્યક્તિગત જે ડિટેલ્સ આપણા ડેબિટ કાર્ડની, ATM કાર્ડની અને બીજા જે ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાસપોર્ટ નંબર છે, એ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દિવસે કોઈ પણ સંજોગોમાં નહીં આપવી, જેથી આપણને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થઈ જાય, કોઈ પણ પ્રકારના ક્રાઇમનો આપ ભોગ નહીં બનો. અને એવા ટાઈપના જે કોઈ પણ ક્રાઇમ થયેલા હોય, આપને ધ્યાન ઉપર આવતા હોય તો આપ તાત્કાલિક પોલીસને આપ કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ આપની સુરક્ષા માટે, આપની સલામતી માટે એ કટિબદ્ધ છે અને 100% પોલીસ દ્વારા અમે કડકથી કડક કાર્યવાહી કરી અને પોલીસ દ્વારા આપને મદદ કરવામાં આવશે. Anand Police with you, for you, always.